સનેડો આવ્યો હો.
વાર લાગશે.
ચોકન જઈ.
હું આવું બાર.
આગળ કેટીએમ લબાન કે હો કેજો લવાય કે નહીં? કાકા જોડે આયા, વિડીયો આવી.
હા, આવો.
આવી જો કાકો હવે જોવા માંડે આપણા વિડીયો ડેલી. શું કે ભાઈ, આપણે થોડો દગાબાજ નીકળ્યો. તો જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ભાઈ, સવાર સવારમાં 8 વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે. જો કે આ બાજુ ચા મૂકી દીધો છે અને આ બાજુ ખાલી જો બતાવતા દેખાય તો જો ખાલી સવારનો વ્યૂ મસ્ત આવે પાછળથી. જો એકદમ લીલો લીલો વ્યૂ આવે અને સબર ઠપકાઈ દઈએ આપણે. અને અત્યારે બહારનું બતાવતો હું. જો ઠંડી છે, આ બાજુ પોણી થઈ ગયું છે બરાબર. અને જો સુરત દાદા આવી ગયા છે બહાર. અને જો ભાઈ આ જંબુર જાય સાયકલ લઈ. એ નહીં રેડી થઈ ગયા છીએ. અને જો આજ તો મમ્મી ગેસ પર ઘર ચમ ખબર કહો ઠંડી વધારે થાય ને એટલે. અને જો આ બાજુ રોટલી થઈ ગઈ આપણો. અને આમાં બધું આજ તો બે દાળનું મિક્સ શાક બનાવી છે બરાબર. તો હે ને નાસ્તો કરીને લેસ્કોથી એ ઉનાવા. તો ગાઈસ, ફાઇનલી જો આપણે હેતે હેતે ભાઈ લોકેશન આવી ગયા છીએ. હું અને ભાઈ સાગર બે હેતા હેતા છીએ. જો ઠંડીનો રૂમાલ બુમાલ બંધી દીધો, સ્વેટર બેટર. હા ભાઈ, તો જો કશું પહેર્યું જ નહીં, ખાલી ઉપર મફલર મફલર પહેર્યું બરાબર. હેતા હેતા લેસ્કો જઈએ ઉનાવા. તો ગાઈસ, જો ખરેખર 1 કિલોમીટર નહીં હોય પણ 2 કિલોમીટર જેવું હેડે છીએ, પણ આને સાધન નહીં મળ્યું. જો અત્યારે તો ઉનાવા બધા નહીં, થોડું જ વધ્યું એટલે પહોંચી ગયા ઉનાવા. બોલો, 3-4 કિલોમીટર થાય ઘેરથી, 2 કિલોમીટર હેડીને આવ્યા, હવે થોડું હેડવાનું થાય. અને સાગર કેટીએમ લબાન કે હો કેજો લવાય કે નહીં? અને હાલ નહીં હોય એટલે ખાલી હવે એ લાવક નહીં લાવતી આપણને ખબર નહીં, પણ કે. તો ગાઈસ, ભાઈ સનેડો આવ્યો હો.
વાર લાગશે.
ચોકન જઈ.
હું આવું બાર.
જલ્દી આય. તો ગાઈસ, અત્યારે આપણો ચા લેવા જતા હતા ને ભાઈ સનેડો મળ્યો હતો ઘણા દિવસ પછી બરાબર. તો જઈએ ચા લેવા. કાકા જોડે આવ્યા આપણે અને આ કાકો કોક જોવી ઘણા દિવસ પછી, 2-3 દાડા પછી લીધા. કોક કયો જય માતાજી કહી દે.
આવો, શાંતિ.
શાંતિ. જો આપણા કાકાની દુકાને અત્યારે ચા લેવા જતા આપણો કનુજીની જોડે આમ તો ફરી એટલે ભાઈ કાકા જોડે આવ્યા, વિડીયો આવી.
હા.
આવી જો કાકો હવે જોવા માંડે આપણા વિડીયો ડેલી. શું કહેવું? જો અત્યારે તો દુકાને શાંતિથી બેઠા, કોઈ ઘરાક બરાક નહીં, એટલે શું કહેવું? આરે પાછો કાલ વિડીયો આવી જાઓ, કાલ પમદાર, એટલે જોઈ લેજો. હારે હેડો. તો ગાય જો બે બે પા ચોળા ફરી ખાવા આવી જાય કાકાની દુકાને. જો અમારા કાકો વેકી છે, આવી જજો આપણા ચોકડીએ.
પહેલા તો વીણી ખાઈને જઈએ.
પહેલાં વીની ખાધી, પણ ભાઈએ થોડું મેનુ મારે ને એટલે પછી મારે ખવડાવવી પડી, બરોબર?
26 ને
આમ તો અને ત્યાં જઈને આપણે કે રોડ પર જઈને વાત કરીએ, બરોબર? ગાઈસ, આપણા ઘેરના રસ્તા આવી તમને બતાવી દેવાનું છું. અને હું કહું, જે વાત આપણે શૈલેષને કરવાની હતી એ કરીએ.
છી.
ચમકાને ભાઈ એ આપણે થોડો દગાબાજ નીકળ્યો કે આપણો સાઈડ ઉપર જતા, હું કહું થોડું આપણે મોડું એ ઊભો રહેજે, પણ ભાઈ કે ચોળા ફરી ખવડાવું, તું ખવડાય તો ઊભો રહીએ.
કશું નહીં જતું થતું.
એટલે ભાઈ ગદ્દાર માણસ કહેવાય. તો આને ચોળા ફરી ખવડાવી હતી ને મેં ખવડાવી અને એટલે કલાક તો મોડા જતો, પણ હું કહું ઊભો રહેજે ભાઈ.
એ 15 અમારા પહેલા જ હતો, એ તો 5:30 અમને કલાક પણ ભાઈબંધ રોજ એ નહીં તો મિત્રો રોજ અંગાત આવતા હોય તો હારે મેલીને જતો રહે.
અને આ હા
પછી અમે આજ તો અમે જીવ બંધ એટલે અમે ઉભા રહ્યા.
એ વાત સાચી, પણ એ તો 5 વાગે વહેલા જતો ને તો અરે ભાઈ છૂટો હળાશ હોય એટલે પછી દોઢ કલાક કોઈ ના, એટલે થોડું આગું પાછું થાય બકાય ને.
100 વાગે છૂટું
અને હું કહું એકચ્યુઅલી ભાઈએ જો હેર કટિંગ કરાવી દીધી હે, ચે વખત કેવા હાફ હાફ પુલે કટ.
બાલ ન્યુ કટ કહેવાય ને.
અને કેટલા વાગે જોઈ લો, આજ તો કંઈ થોડું મોડું થઈ ગયું, 153 થઈ અને હવે ઓન the way થઈએ આપણે ઘેર.
153.
અને બે શબ્દ થઈ કે છે.
હું તો શું કહું, તો હવે ઉતરેણ આવી રહી નજીક, તો ધ્યાન રાખજો.
હા ગાઈસ, ફાઇનલી આપણે ઘેર આવીએ છીએ. અને જો આ બાજુ મમ્મી ખાટલા પાથરો છે જો, અને આ બાજુ અમારે નાગસ ખીચડી વંગારેલી જમવા બી આવી ગયું છે. બતાવું તમે, આજ તો ખીચડી બનાવીએ જમવામાં. અને બે શબ્દ અમારે નાગેશ કે કે નિહાળી જતા
ટ્યુશન જઈને આવ્યો.
ટ્યુશને જઈને આવ્યો, બરોબર. તો જમવા બેઠો ભાઈ અમારે નાગેશ. અને આ બાજુ અમારે ભાઈ જેઠાલાલ ચાલુ હતી જો, તો જેઠાલાલ જોતો હતો પણ થોડો અવાજ બંધ કર્યો. તો બસ થોડું બી વાતનું. તો આશા છે કે આજનો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા મૂકતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.